ધાનપુર, દેવગઢ બારિયા બે તાલુકામાં એકોતેર કરોડનું નરેગા મહાકૌભાંડનો પર્દાફાશ. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના માત્ર ત્રણ ગામોમાં મનરેગા યોજનાનું મહા મોટું કૌભાંડ સામે આવ્યું, જેમાં વર્ષ બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધી મનરેગા યોજનામાં એલ વન તરીકે અધિકૃત ન હોય તેવી પાંત્રીસ એજન્સીઓને છેલ્લા ત્રણ વર્ષમાં અધા અધા એકોતેર કરોડ રૂપિયાની ચૂકવણી કરી દેવામાં આવ્યું. અનધિકૃત હોવા છતાં બિલો મેળવવામાં રાજ્ય સરકારના મંત્રીના પુત્રની એજન્સી હોવાનું પણ કહ્યું છે. સરકારી અધિકારી, કરાર આધારિત કર્મીઓ અને મેળા પીપળામાં કૌભાંડ મહા મોટું આચરાયું, ત્યારે દાહોદ જિલ્લાના ડીઆરડીએના નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક બી એમ પટેલે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યું કે જિલ્લા પંચાયત તરફથી મનરેગાના કામમાં તપાસના આદેશ મળતા દેવગઢ બારિયા તાલુકાના કુવા રેઢાણ અને ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે તપાસ કરવામાં આવી, ત્યારે આ તપાસ દરમિયાન સ્થળ તપાસણીમાં કેટલાક કામો અધૂરા જોવા મળ્યા. આ કામોનું કમ્પ્લીશન સર્ટી તથા ખોટા પુરાવા ઊભા કરી પૂર્ણ પેમેન્ટ કરી દેવા હોવાનું તપાસમાં બહાર આવ્યું. મનરેગા યોજનામાં માલ સામાન સપ્લાય કરવાની ટેન્ડર પ્રોસેસમાં ભાગ લીધેલ ન હતો અથવા પોતે તે ટેન્ડર પ્રક્રિયામાં એલ વન અને સામાન સપ્લાય કરવા અધિકૃત નથી તેવી દેવગઢ બારિયા તાલુકાના બે ગામોમાં કરાયેલા કામોમાં એજન્સીને કરોડો રૂપિયા ચૂકવાયા. ધાનપુર તાલુકામાં કરેલ કામોમાં સાત અનધિકૃત એજન્સીને કરોડો રૂપિયા ચૂકવ્યા. બે હજાર એકવીસથી ચોવીસ દરમિયાન ખોટા બિલો ચૂકવી દીધેલાનું જણાવ્યું. અધૂરા કામોનું ખોટું કમ્પ્લેશન સર્ટી તથા ખોટા નકલી દસ્તાવેજો પુરાવા કરી પૂર્ણ પેમેન્ટ કરવામાં જવાબદાર સરકારી અધિકારી અને કર્મચારી, કરાર આધારિત કર્મચારીઓ એકબીજાના મેળા પીપળામાં પૂર્વ આયોજિત કાવતરું રચી એજન્સી દ્વારા અધૂરા કામો થયા હોવા છતાં અધિકૃત નથી તેવી ગેરકાયદેસર એજન્સીઓને નાણાં ચૂકવી દેવા હતા. પોલીસે આ મામલે ત્રણસો સોળ બે, ત્રણસો સોળ પાંચ, ત્રણસો અઢાર ચાર, ત્રણસો છત્રીસ બે, ત્રણસો આડત્રીસ, ત્રણસો ચાલીસ બે, ત્રણ પાંચ અને એકસઠ બે મુજબ ગુનો દાખલ કરી કૌભાંડમાં સંડોવાયેલ કર્મચારીઓ, એજન્સીના પ્રોપરાઇટરની ધરપકડ કરવાના હાલ તો ચક્ર ગતિમાન કર્યાનું જાણવા મળેલ છે. દેવગઢ બારિયા મત વિસ્તારમાં કૌભાંડની તપાસની માંગ વિરોધ પક્ષના નેતાએ મંત્રી ખાબડના પુત્રો સામે કરી. જાન્યુઆરી માસમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ દેવગઢ બારિયા વિધાનસભા બેઠકના કાર્યક્ષેત્રમાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનાના કામોમાં ખુદ મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રની એજન્સીના નામે અંદાજે સો કરોડ કરતાં વધારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો. આ સાથે નરેગા યોજનાના કરોડો રૂપિયાના કૌભાંડની તપાસ માટે એસઆઈટીની વિજિલન્સ ટીમ દ્વારા તપાસો કરાવી ઇજાદાર એજન્સીઓને જવાબદાર અધિકારીઓ સામે સખત કાયદેસર કાર્ય કરવાની માંગ કરી. ત્યારે દાહોદ ડીઆરડીએના નિયામકે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે નરેગા યોજનાના કામોની તપાસ કરતા અધૂરા કામોને પૂર્ણ કરેલ નથી તેઓ કામોના નાણાં એજન્સીઓને ચૂકવ્યા, જેમાં શ્રીરાજ ટ્રેડર્સ, જય જલારામ સ્ટીલ જે enterprise, royal hardware, Mahalakshmi traders, કે કે tender, Shri Vraj steel tender, Saikrupa suppliers, પ્રમુખ cement depot, Jay Jalaram traders, Padmavati sales agency, મા ખોડિયાર construction, hand supplier, Devgadh traders, Prakash engineering અને બોરવેલ મહાસરસ્વતી કેન્દ્રથી રાજ કન્સ્ટ્રક્શન કંપની, પીપેરો રાધેશ્યામ વેલ્ડિંગ, રાજેન્દ્ર કન્સ્ટ્રક્શન, શ્રી મારુતિ કૃપા cement article Gujarat supplier Jasubhai Dhanabhai Nayakbhai N L trading, Shri Ram construction Patel Minaben Manharsinh Umaben Madanlal Pateliya, Ghanshyam કેન્દ્ર રાજલભા અસસી સોલંકી, કબીર કૃપા સિમેન્ટ ડેપો, રાજેન્દ્ર કન્સ્ટ્રક્શન માં ખોટા બોગસ નકલી બિલો બનાવી નરેગા યોજનામાં કામોના રૂપિયા બારોબાર સગે વગે કરી મહા મોટું કૌભાંડ સામે આવ્યું છે. દાહોદ જિલ્લામાં સૌથી વધારે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં નરેગા યોજનાના એકોતેર કરોડનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. નરેગા યોજનાના કૌભાંડીઓ હાલ ભૂગર્ભમાં ઉતર્યા છે. રિપોર્ટર રમેશ ધામા, દાહોદ.